તત્કાલીન TPO કૈલાશ ભોયાના ઘરે સર્ચ કરાયું. એસીબીનું વડોદરા સ્થિત નિવાસસ્થાને સર્ચ. વડોદરા એસીબીમાં અધિકારી વિરુદ્ધ અપ્રમાણસર મિલકતની ફરિયાદ કરાઈ. 1 કરોડ 75 લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકત અંગે સર્ચ હાથ ધરાયું. અગાઉ વડોદરામાં પણ ફરજ બજાવી ચૂકેલા કૈલાશ ભોયાએ 56.7% વધુ મિલકતો ભ્રષ્ટાચારથી વસાવ્યાનો ખુલાસો થયો. પોતાના આશ્રિતોના નામે મિલકતોમાં રોકાણ કર્યાનો ખુલાસો થયો. વડોદરા એસીબી દ્વારા ટીપીઓ કેએલ ભોયાની વલસાડ ખાતેથી ધરપકડ કરાઈ છે.
સરકારી બાબુઓને પ્રજાની સેવા કરવાને બદલે ટેબલ નીચેના વ્યવહારોમાં વધારે રસ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વધુ એક જે અધિકારી છે તેઓ એસીબીના સકંજામાં આવ્યા છે અને સીધા દ્રશ્યો જે છે તમને બતાવવાના પ્રયત્ન કરીશું અને સમગ્ર મામલો જે છે તેનાથી અવગત કરાવીશું. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો સુરતના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર જે છે તે એસીબીના સકંજામાં આવ્યા છે અને વડોદરા એસીબીમાં અધિકારી વિરુદ્ધ અપ્રમાણસર મિલકતની ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. એસીબી દ્વારા town planning officer KL Bhoya છે તેના વડોદરાના નિવાસસ્થાને આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અહીંયા સર્ચ જે છે તે કરવામાં આવ્યું હતું અને આ જે અધિકારી છે તેની પૂછપરછમાં 1 કરોડ 57 લાખ ઉપરાંતની અપ્રમાણસર મિલકત છે તે મળી આવી છે અને તે અંગે જ એસીબી દ્વારા જે સર્ચ છે તે કરવામાં આવી રહ્યું છે. અધિકારીની પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. આ જે અધિકારી છે કેએલ ભોયા તેની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. ભ્રષ્ટાચારના નાણાં મેળવી પોતાના આશ્રિતોના નામે મિલકતોમાં રોકાણ કર્યાનો જે ખુલાસો છે તે થયો છે. ત્યારે વડોદરા એસીબી દ્વારા town planning officer KL Bhoya છે તેની વલસાડ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને અત્યારે વડોદરા એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો છે ત્યાં કેએલ ભોયા છે તેની પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. અધિકારીએ કયા કયા વિભાગોમાં રહીને ભ્રષ્ટાચાર આચર્યો છે, કેવી રીતે અપ્રમાણસર મિલકત જે છે આટલા મોટા પ્રમાણમાં ભેગી કરી છે તે દિશામાં જે એસીબી છે તેના દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
TPO Kailash ભોયાની તપાસનો રેલો વલસાડ પહોંચ્યો. અપ્રમાણસર મિલકતની વલસાડમાં પણ તપાસ થશે. વલસાડમાં પણ અલગ અલગ જગ્યાએ સંપત્તિ વડોદરા એસીબી અને વલસાડ એસીબી દ્વારા તપાસ કરવામાં આવી. કૈલાશ ભોયાની જુજવા, અબ્રામા, કાંજણહરી, ધરમપુર, તૂટરખેડ સહિતના વિસ્તારોમાં સંપત્તિ મળી આવવાની જાણકારી. વલસાડ જલારામ નગર ખાતે રો હાઉસ પર એસીબી દ્વારા તપાસ કરવામાં આવી. સંવાદદાતા ભરત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ભરત, વલસાડ સુધી તપાસનો રેલો પહોંચ્યો છે. ટીપીઓ કૈલાશ ભોયાની મિલકત કેટલી, અપ્રમાણસર મિલકત કેટલી, કોઈ વધુ જાણકારી?
જી બિલકુલ, અત્યારે વડોદરા એસીબી અને સાથે જ વલસાડ એસીબીએ તપાસ હાથ ધરી છે. વિવાદિત કૈલાસ ભોયાની જે અહીંયા આગળ વલસાડ જિલ્લામાં સંપત્તિઓ છે ત્યાં આગળ તપાસ હાથ ધરવામાં આવી છે. વલસાડના અબ્રામા વિસ્તારની સાથે વલસાડના જુજવા, કાંજણહરી, ધરમપુર અને તુતરખેડ સહિતના વિસ્તારોમાં તેની સંપત્તિ મળી આવી છે. આથી વડોદરા અને વલસાડ એસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને અત્યારે આજે કૈલાસ ભોયાની અહીંયા જે સંપત્તિ છે તેના પર અત્યારે છે તપાસનો છે એ જે ચક્રો ગતિમાન કર્યા છે અને આગામી સમયની અંદર હજુ પણ કૈલાસ ભોયાની વધુ સંપત્તિઓ મળી આવે તેમ લાગી રહ્યું છે.
જી, આભાર ભરત, જાણકારી આપવા માટે. સુરતમાં ડેન્ગ્યુથી સ્મીમેરના તબીબનું મોત નીપજ્યું. સુરત મનપા સંચાલિત હોસ્પિટલના તબીબનું જ મોત. ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુથી મોત નીપજ્યું. સ્મીમેરના તબીબનું ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. સુરતમાં રોગચાળો વકર્યો હોવાના સમાચાર. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, સ્મીમેરના તબીબે જ પોતાનો જીવ ગુમાવ્યો ડેન્ગ્યુના કારણે, શું જાણકારી?
બિલકુલ, જે પ્રકારે ધારા ચાવડા સિમેન્ટની રેસિડેન્ટ ડોક્ટરનું મોત થયું છે તેને લઈને ડોક્ટર આલમમાં શોકના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સૌથી મહત્વની વાત છે કે રોગચાળાની જયારે વાત ચાલતી હોય ત્યારે સુરત મહાનગરપાલિકાની જ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર ડેન્ગ્યુમાં જકડાયા બાદ તેમનું મોત થયું છે. જોકે આ ઘટના પરથી સાબિત થાય કે સુરત મહાનગરપાલિકા શહેરમાં વકરી રહેલા રોગચાળાને કાબુ કરવામાં નિષ્ફળ ગઈ છે.
આભાર કીર્તેશ, જાણકારી આપવા માટે.
નવરાત્રીમાં ભારે વરસાદની આગાહી છે. ઓક્ટોબરમાં સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની વકી છે. 7થી 11 ઓક્ટોબર અતિ ભારે વરસાદની આગાહી છે. નદીઓમાં ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ શકે તેમ છે.
બીજી ત્રીજી તારીખે નોરતા પણ આપણા શરૂ થાય છે, એટલે હાથિયાની અંદર બહુ વરસાદ થશે એવું અત્યારે લાગે છે, કારણ કે હાથિયાના જે કસ મેં લખ્યા છે એમાંય 7, 8, 9, 10 અને 11 આ તારીખોમાં બહુ જ વરસાદ થશે સૌરાષ્ટ્રમાં, અને એ પૂર કાઢી નાખશે એવો વરસાદ થશે એવું મારું અનુમાન છે. એટલે હાથિયામાં એક વરસાદ થશે.
જો રોડ ઉપર ગટર જોવાય તો સાવધાન થઈ જજો. રાજકોટનો જે બનાવ સામે આવ્યો છે દરેક વાહન ચાલકો માટે લાલબત્તી સમાન છે. ગંભીર બેદરકારીએ એક વ્યક્તિનો જીવ લઈ લીધો. ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણાના કારણે તેમાં પડી જવાથી એક વ્યક્તિનું મોત થયું છે. રાજકોટ મનપાની ગંભીર બેદરકારી અહીંયા સામે આવી છે. રોડ ઉપર ગટરના ખુલ્લા ઢાંકણું હોવાના કારણે એક વ્યક્તિ તેમાં પડ્યો હતો. નોકરી પૂર્ણ કરીને તે ઘરે બાઇક ઉપર જતો હતો અને તે સમયે વ્યક્તિ રોડ ઉપર પટકાયો હતો. ઘાયલ વનરાજસિંહ જાડેજાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જોકે બાઇક ચાલકનું મોત થયું છે. ગાંધીગ્રામ હીરાના બંગલા નજીકનો આ બનાવ છે. 3 સપ્ટેમ્બરે આ બનાવ બન્યો હતો, જે બાદ ઘાયલ વનરાજસિંહને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ગઈકાલે સારવાર દરમિયાન તેઓનું મોત થયું છે. પડધરી તાલુકાના વચલી ઘોડી ગામના વતની છે વનરાજસિંહના. ખાસ કરીને વનરાજસિંહના નિધનથી પરિવારમાં પણ ભારે શોક ફેલાયો છે.
News18 પણ આ મામલે સવાલો કરી રહ્યું છે, કારણ કે આ ગંભીર બેદરકારી એ મનપા તંત્રની છે. ખુલ્લી ગટરથી પડી જવાથી જે મોત થયું છે આ વ્યક્તિનું, તેને લઈને આખરે જવાબદાર કોણ? કારણ કે ઠેક ઠેકાણે વરસાદના સમયમાં જો આવી ગટરો ખુલ્લી હશે તો આવા અનેક બનાવો બનશે. તો શું હજી પણ આવા કોઈ બનાવ બને તેનું તંત્ર રાહ જોઈ રહ્યું છે? ગટરના ખુલ્લા ઢાંકણા માટે જવાબદાર તંત્ર આખરે નિંદ્રામાંથી ક્યારે જાગશે? વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અંકિત અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. અંકિત, જે રીતની આ ઘટના બની છે, એક બાજુ વરસાદનો સમય છે, હજી પણ 3-4 દિવસ વરસાદની શક્યતા હજી જોવાઈ રહી છે અને તેવામાં ગટરના ઢાંકણા ખુલ્લા છે, હજી આમાં કોઈનું મોત થાય તેની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે?
ચોક્કસ હેતવી, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાની વધુ એક વખત ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. અગાઉ ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર જ્યારે એંગલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ખાડા પાડવા કરવામાં આવ્યા હતા તે ખાડાની અંદર એક બાઇક ચાલકનું પડી જવાના કારણે મોત નીપજ્યું હતું ને ત્યારે પણ એક પરિવારે પોતાના આશાસ્પદ વ્યક્તિને ગુમાવવાનો વારો આવ્યો હતો ને ત્યારે વધુ એક વખત એક પરિવારે પોતાના વાલ સોયાને ખોયા હોવાનો વારો છે તે સામે આવ્યો છે. વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું.
બિલકુલ અંકિત, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. આપણી સાથે વશરામ સાગઠિયા વિપક્ષ નેતા પણ જોડાઈ ચૂક્યા છે. વશરામજી, સ્વાગત છે ન્યૂઝ 18માં સૌપ્રથમ આપનું. હેલો
હાજી,
વશરામજી, જે રીતની આ ઘટના અહીંયા સામે આવી છે, આ ખુલ્લી ગટરમાં પડી જવાથી એકનું મોત થયું, હવે તો કેટલી જગ્યા પર આવી ગટરો ખુલ્લી છે, હજી તંત્ર શેની રાહ જોઈ રહ્યું છે?
રાજકોટમાં ચારે તરફ ગટરોના ઢાંકણા ખુલ્લા છે. વરસાદ ગયો એને આજ 7, 8, 10 દિવસ થઈ ગયા છે, તેમ છતાં હજી પાણી ઉતર્યા નથી. પ્રી મોન્સૂનની કામગીરી એ લોકોની 0-0 હતી. પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા બિલ બનાવી લીધા છે. એક પ્રકારનો ભ્રષ્ટાચાર ભાજપના શાસકો દ્વારા અને કોર્પોરેશનના અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા થઈ રહ્યો છે એ સાબિત થાય છે. કારણ કે કોઈ પણ વ્યક્તિનું આવું રાજકોટમાં થાય છે. રાજકોટમાં આવી કેટલી ગટરો આજની તારીખે પણ હજી ખુલ્લી છે. આજના અમે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને રૂબરૂ જે કોંગ્રેસ પાર્ટી તરફથી મળીને આ રજૂઆત કરી હતી, પરંતુ નથી. આજે જનરલ બોર્ડનો ગઈકાલે અમારી તારીખ આવી, જનરલ બોર્ડમાં પણ આનો પ્રશ્ન મેં પૂછ્યો છે.
વશરામજી, કયા કયા વિસ્તારોમાં હજી પણ આવી રીતે ગટરોના ઢાંકણા ખુલ્લા છે અને આપે ક્યારે રજૂઆત કરી હતી અને રજૂઆત કર્યાને કેટલો સમય થયો?
પરમ દિવસે જનરલ બોર્ડની અમારી તારીખ હતી 20 તારીખ જનરલ બોર્ડ, એટલે એનો પ્રશ્ન પૂછાય. એમાં મેં આ ડ્રેનેજનો ગટરનો પ્રશ્ન મેં ઉપાડ્યો છે અને એમાં બધી જ વિગતો લખી છે. હવે 20 તારીખે જનરલ બોર્ડમાં એનો જવાબ આપશે.
અને ત્યાં સુધીમાં જો હજી પણ આવી કોઈ ઘટના બને છે, ત્યાં સુધીમાં હજી કોઈ આવો ગંભીર અકસ્માત ઊભો થાય છે તો જવાબદાર કોણ રહેશે?
આની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની અને પદાધિકારીઓની હોવી જોઈએ, જવાબદારી ફિક્સ કરવી જોઈએ કે જેના હિસાબે એની ઉપર એક્શન લેવામાં આવે તો ફરીને આવું ન થાય. પરંતુ રાજકોટમાં તમે ગમે તેને પૂછશો, કોઈ નેતાને પૂછશો તેમ કે ગમે તેવો સમરબંધી છે, છોડવામાં નહીં આવે, આમ નહીં કરવું, એમ તેમ નહીં કરીએ, એક મુદ્દાની કેસેટ વગાડશે પરંતુ હકીકતમાં કશું કામ નહીં કરે.
બિલકુલ વશરામજી, અહીંયા ગટરોના ઢાંકણા બંધ નથી થતા, પણ એટલીસ્ટ ત્યાં પથ્થર મૂકીને કે બેરિકેડ મૂકીને તેને સામેથી આવતા લોકોને તો સાવધાન કરી શકે ને. અને સાથે સ્ટ્રીટ લાઇટની પણ ઘણા વિસ્તારોમાં સુવિધા નથી, એટલે અંધારામાં જો કોઈ વ્યક્તિ જતું હોય તો તેને ખ્યાલ પણ ના આવે કે આગળ ગટર હશે.
હા, એ તો ધોળા દિવસે પણ એવી દેખાય તોય નથી સમજતા. પરંતુ રાજકોટની પ્રજાને મારે વિનંતી કરી છે કે હવે તમે સમજજો, કારણ આ નિર્ભર તંત્ર છે, આ તો કશું કરવાના નથી ને કરવા પણ દેવાના નથી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. નરેન્દ્રસિંહ જાડેજા ડેપ્યુટી મેયર પણ આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. સર, સ્વાગત છે આપણું ન્યૂઝ 18માં. હેલો નરેન્દ્રજી, આ જે ઘટના સામે આવી છે ખૂબ જ ગંભીર ઘટના છે અને લોકોનું કહેવું છે, વિપક્ષ નેતા પણ કહી રહ્યા છે કે શહેરમાં અનેક જગ્યા પર આવી રીતે ગટરો ખુલ્લી છે.
હાજી હાજી બેન, બોલો. અધિકારીને સૂચના દેવડાવવાનું જે દિવસે બનાવ બન્યો ત્યારે ઘટના સ્થળ ઉપર જોઈને જોવડાયું હતું અને અધિકારીને સૂચના પણ બેન દેવડાવેલી છે.
બિલકુલ, વશરામજી પણ આપણી સાથે અહીંયા જોડાયેલા છે નરેન્દ્રજી, અને તેઓનું કહેવું છે કે અગાઉ પણ તેઓએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ આ પ્રશ્નોને ધ્યાનમાં લેવામાં નથી આવતા. હેલો જી,
હાજી. ના, અગાઉ ક્યારે ધ્યાનમાં નથી દોર્યું, પણ ટૂંકમાં આ જે ઘટના બની છે ખૂબ દુઃખદાયક છે, અમને પોતાને દુઃખ છે.
બિલકુલ. વશરામજી આપણી સાથે ડેપ્યુટી મેયર અહીંયા જોડાયેલા છે, તેઓ કહી રહ્યા છે કે હજી સુધી આવી કોઈ રજૂઆત અમારી પાસે આવી જ નથી.
એમને કદાચ પ્રશ્ન વાંચો નહીં, છાપામાં હોય તે કાલ આવી ગયું બધા લોકોનું કે ડ્રેનેજનો પ્રશ્ન પૂછવામાં આવ્યો રાજકોટ શહેરના ભાજપ કોંગ્રેસના કોર્પોરેટર તરફથી, કદાચ દરબાર સાહેબે વાંચ્યું નહીં, એમને ધ્યાન નહીં રહ્યું હોય. ગઈકાલના છાપા જોઈ લેજો બાપુ, કાલના પ્રશ્ન, કાલનો જનરલ બોર્ડમાં 20 તારીખનો પ્રશ્ન છે ને એ મારો એ છે, તમે જોયું નથી બાપુ.
અરે ના ના વસરામભાઈ, એ પ્રશ્ન તમારો જોયેલો છે, તમારે ને મારે બેન કંઈક સમજવામાં ફેર થાય છે.
હા હા, એટલે ડ્રેનેજનો પ્રશ્ન મેં પૂછ્યો છે કે એમાં બધી જ આખી રીતે ડ્રેનેજની રાજકોટના 18 18 વોર્ડની ડ્રેનેજની વિગતો માગી છે. હા,
નરેન્દ્રજી, વિગતો માંગી છે, ગટરોના ઢાંકણા ખુલ્લા છે, ચોમાસાની સિઝન ચાલી રહી છે, હજી પણ જો આવી રીતે ગટરોના ઢાંકણા ખુલ્લા હોય, ઘણી જગ્યા પર તો સ્ટ્રીટ લાઇટ પણ નથી અને કોઈ મોટો અકસ્માત થાય તો આમાં તો એક વ્યક્તિનો જીવ ગયો, હજી કેટલાના જીવ જશે?
ના, અધિકારીને નાના અધિકારીને સૂચના આપી દીધી છે ને આજે ને આજે 24 કલાકની અંદર બધી જગ્યાએ જોવડાવીને વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
વશરામજી, શું કહેવું છે આ મુદ્દે આપનું?
હજી બાપુ કે છે 24 કલાકમાં, આ તો દરબાર છે ભાઈ, ગમે કે આપણે હાર પાડવાની રે, કારણ કે 24 કલાક થાય અને દરેક વોર્ડમાં 2 મિનિટમાં એક સૂચના આપે.
એ
રાત્રે આવું થયું છે મેડમ, રાત્રે આવું થયું છે એટલે સૂચના આપતા 2 મિનિટ થાય અને વોર્ડના જે ઢાંકણા ખુલ્લા, દરેક 18 18 વોર્ડના ડ્રેનેજના વિભાગના વડાઓને, ડ્રેનેજના અધિકારીઓને પદાર્થ બંને બધી જ ખબર જ હોય કયું ઢાંકણું ખુલ્લું છે.
વસરામભાઈ, વસરામભાઈ, ચારે ચાર વસરામભાઈ, ચારે ચાર સિટી એન્જિનિયરોને બોલાવીને સૂચના આપી છે.
હા, પણ બાપુ તમારે ખાલી એક ફોન કરો, આપ આવડા મોટા પદાધિકારીઓ ખાલી એક ફોન કરો એટલે બધા ફટાફટ અડધી કલાકમાં બધા રાજકોટના ઢાંકણા બંધ થઈ જાય બાપુ, અડધી કલાકમાં થઈ જાય, અડધી કલાકમાં.
કઈ વસરામભાઈ કહેવાય ગયું છે, બધા સિટી એન્જિનિયરને સૂચના આપીને કહેવાય ગયું છે.
હા, પણ તમે 24 કલાક કહો છો બાપુ, 24 કલાક નો બહુ વહમાં લાગે, વહમાં બીજા કોઈ મરી જાય છે પડશે તેની જવાબદારી કોને કયો?
બને ના, એની પેલા વસરામભાઈ બને એટલું વહેલી તકે વિલંબ ટકી જાય એટલે જોવડાવી લેવું.
હા, એવું કરો બાપા, એવું કરો.
નરેન્દ્રભાઈ, આ ઘટના બીજી કે ત્રીજી તારીખની છે? આજે તો 13મી તારીખ થઈ ગઈ, 10 દિવસ ઉપર થયું.
ના ના, બને એટલું વસરામભાઈ.